નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? હું રાઠોડ અર્જુન અમારી યુટ્યુબ ચેનલ Arjun Classesમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે શીખી રહ્યા છીએ ધોરણ 10 ગણિતના ચેપ્ટર નંબર 13 આંકડાશાસ્ત્ર. અને આંકડાશાસ્ત્રમાં લાસ્ટ આપણે પહેલો સમ્સ અને બીજો સમ્સ એ આપણે કમ્પ્લીટ કર્યો હતો. ઓકે, આજે આપણે શીખવાના છીએ સ્વાધ્યાય 13.1નો દાખલા નંબર 3. ઓકે, ચલો દાખલા નંબર 3 શું કહે છે? નીચેનું આવૃત્તિ વિતરણ વસ્તીના બાળકોનું દૈનિક ખિસ્સા ભથ્થું દર્શાવે છે. ખિસ્સા ભથ્થુનો મધ્યક રૂપિયા 18 છે, તો ખૂટતી આવૃત્તિ એફ શોધો. ઓકે, ખૂટતી આવૃત્તિ વાળો દાખલો છે ભાઈ, આપણે એફ મેળવવાનો છે. જો આ એફ અહીંયા આપેલો છે ને, કે આ વર્ગ લંબાઈ 19 થી 21માં જે એફ છે તે એફ આપણે મેળવવાનો છે. મિત્રો, ખૂટતી આવૃત્તિ વાળા દાખલા છે તે એક્ઝામ્સની અંદર પૂછાય છે, એટલે ખાસ ધ્યાન રાખજો. ચલો, દૈનિક ભથ્થું અને બાળકોની સંખ્યા આપી દીધેલું છે આપણે કોષ્ટક. દૈનિક ભથ્થું છે 11 થી 13, 13 થી 15, 15 થી 17, 17 થી 19, 19 થી 21, 21 થી 23 અને 23 થી 25. ઓકે, નિયમિત વર્ગ લંબાઈ છે. ચાલો, બાળકોની સંખ્યા 7, 6, 9, 13, એફ 5 અને 4. આમાં એફ આપણે મેળવવાનું છે. ચાલો, પહેલા આપણે લખી જ નાખ્યું છે આજે તો ભાઈ કે વર્ગ લંબાઈ અને આવૃત્તિ, ત્યાર પછી ત્રીજું ટેબલ એટલે કે એક્સઆઈ, ચોથું ત્રીજું ખાનું એક્સઆઈ, ચોથું ખાનું આપણે આવશે યુઆઈનું, પાંચમું ખાનું છે એફઆઈ યુઆઈનું. ઓકે, ચાલો તો સ્ટાર્ટ કરીશું. સૌપ્રથમ આપણે એક્સઆઈ મેળવીશું. તો એક્સઆઈ કેવી રીતના મેળવવાનું છે, આગલા વીડિયો આપણે જોયેલા હશે તો તમને ખબર હશે ભાઈ એક્સઆઈ કેવી રીતના મેળવવાનું. તો એક્સઆઈ મેળવવા માટે થઈ અને જે આપણે વર્ગ લંબાઈ છે એટલે કે 13 અને 10, 13 અને 11 તેનો શું કરીશું? સરવાળો. સરવાળો કરી અને પછી એને આપણે કેટલા વડે ભાગીશું? 2 વડે. ચાલો, 13 અને 11 કેટલા થશે? 13 અને 11 થાય 24. ઓકે, અને 24ના અડધા કેટલા થાય? 12, કેમ કે 12 દુ 24. ચાલો, એવી રીતના જો ભાઈ હવે આપણે શું કરવાનું છે, આગળની સંખ્યામાં આપણે બાદબાકી કરવાની કે કઈ જરૂર સરવાળો કરવાની જરૂર નથી. આપણે જોવાનું છે કે ભાઈ બધી સંખ્યા નિયમિત છે, બરાબર, વર્ગ લંબાઈ નિયમિત છે, એટલે જેટલા જેટલાનો ગેપ આપણે રાખેલો છે વચ્ચે વચ્ચે એટલી સંખ્યા આપણે મૂકતા જશું અહીંયા. જેમ કે અહીં જો ભાઈ 11 અને 13, 13 અને 15, એટલે બે બેનો ગેપ છે, બે બેનો ડિફરન્સ છે, બે બેનો ડિફરન્સ રાખી અને આપણે એ સંખ્યા મૂકતા જઈએ. ચાલો, 12 પછી બેનો ગેપ રાખો તો 13 ને 14, બરાબર? અહીં કેટલા આવશે? 16 આવશે. અહીં કેટલા આવશે? 18 આવશે. ઓકે, અહીંયા કેટલા આવશે? 20 આવશે. અહીંયા 22, અહીંયા 24. ઓકે, તો ભાઈ આ ડિફરન્સને આપણે ધ્યાનમાં રાખી લઈએ તો પણ આપણે ખબર પડી જાય. 13 અને 11 અને 13 બેનો ડિફરન્સ છે ને, તો વચ્ચે કેટલા આવે? 12 આવે. 13 અને 15 તો વચ્ચે કેટલા આવશે? 14 આવશે. બરાબર? મધ્ય કિંમત, આને શું કહીશું આપણે? મધ્ય કિંમત આને કહેવાય. ચલો, હવે મેળવવાનું છે આપણે યુઆઈ. યુઆઈ મેળવવાનું સૂત્ર પણ છે ભાઈ, એક્સ આઈ માઇનસ એ ભાગ્યા એસ. આપણે સૂત્રનો ઉપયોગ કરવાનો નથી, આપણે શોર્ટકટ રીતના અપનાવવાની છે. હવે આપણે કોઈ પણ એક્સ આઈમાં કોઈ પણ એક સંખ્યાને આપણે એ ધારી લેશું, પણ આમાં એ છે ને આપણે મિડલ નહીં ધારીશું, જે ખૂટતી આવૃત્તિવાળી સંખ્યા છે ને એને આપણે એ ધારીશું. તો ખૂટતી આવૃત્તિ કઈ છે? એફ. તો એફમાં જે સંખ્યા કઈ છે? 20, તો 20ને આપણે છે ને તે એ ધારી લેવાનો છે. યાદ રાખજો મિત્રો, આપણે 20ને એ ધાર્યો કારણ કે ખૂટતી આવૃત્તિ એફ છે, આની સાથેનો ગુણાકાર કરવામાં ઇઝી પડે ને એટલા માટે, બરાબર? બાકી પછી 20નો કોઈક સાથે આપણે ગુણાકાર, એફનો કોઈક સાથે ગુણાકાર કરવો પડશે, તો અહીંયા પાછા લોસા થાય. ચાલો, તો અહીંયા આપણે એ ધારો, હવે એ ધારો ત્યાં શું મૂકી દઈશું? 0. એ ધારો ત્યાં મૂકી દઈશું 0. ઉપરની સંખ્યા બધી કેમ આવશે? માઇનસમાં, -1, -2, -3, -4. નીચેની સંખ્યા પ્લસમાં, +1 અને +2. એ યુઆઈ મળી ગયું. ચાલો, નેક્સ્ટ આપણે એફઆઈ યુઆઈ. એફઆઈ એટલે ફ્રીક્વન્સી અને યુઆઈ એટલે હમણાં જ આપણે મેળવ્યું તે. ચાલો, આ બેનો ગુણાકાર 7 ચોકુ 28, તો -28 થાય. 6 તરી 12, 6 દુ 12, 6 તરી 18, અહીંયા -18 આવશે. 9 દુ 18, એ પણ આવશે 18, 9 દુ 18, 6 દુ 12, 6 તરી 18, 9 દુ 18, 13 એકુ 13, -13. 0 સાથે ગુણાકાર હંમેશા 0 આવે. 5 એકુ 5 અને 2 4 દુ 8. ચાલો, ઓકે, હવે આપણે શું કરશું? તો કે ભાઈ આનો સરવાળો કરશું તો આપણે શું મળશે? Sigma FI UI. પણ સરવાળામાં જો ભાઈ માઇનસમાં પણ છે ને પ્લસમાં પણ છે, તો પહેલાં આપણે માઇનસનો સરવાળો કરશું ને પછી પ્લસનો સરવાળો કરશું. ઓકે, તો માઇનસનો સરવાળો આપણે કરીએ તો ભાઈ 28 પ્લસ 18 પ્લસ 18 પ્લસ 13 કેટલા થાય? 8, 8 દુ 16, 8 24, 25, 7 27, 27નો 7 વધી કેટલી આવશે? 2, 2 3 4 5 6 અને 7, એટલે કે 77. પણ નિશાની કેવી મૂકવાની છે? માઇનસ, માઇનસ 77 આવ્યા. ચલો, અહીંયા 8 અને 5 13, 8 9 10 11 12 ને 13, પણ નિશાની કઈ આવશે? પ્લસની 13. હવે આનો આપણે સરવાળો કરશું, માઇનસ 17 વત્તા 13. ચલો, માઇનસ 77 વત્તા 13, ઓછે વત્તે ઓછા. ઓકે, 77માંથી 13 કાઢશે તો કેટલા વધશે? 7માંથી 3 જાય તો કેટલા વધશે?
કેટલા વધશે? 4 વધશે. ઓકે, અને 7માંથી કાઢશું તો 6 વધશે. નિશાની કઈ આવશે? મોટા પદની કે નાના પદની? મોટા પદની. મોટા ક્યાં છે? 77, તો માઇનસ 64. તો સિગ્મા એફઆઈ યુઆઈ મેળવ્યા માઇનસ 64. ઓકે, તો હજી ત્યાં પણ આપણે સિગ્મા એફઆઈ મેળવવાના છે ભાઈ. સિગ્મા એફઆઈ મેળવવા માટે શું કરશું? આ બધાનો સરવાળો. એફ નો સરવાળો કેવી રીતના કરશું? એફ ને આપણે રહેવા દઈશું અલગથી, પ્લસ એફ કરી નાખશું લાસ્ટમાં. ચાલો, સરવાળો કેટલો થશે? 7 અને 6 13. ઓકે, 3 6 12 ને 1 13, 13 ને 9, 13માં જો ભાઈ આપણે આવી રીતના આનો સરવાળો કરવાનું કીધું હોય ને તો આવી રીતના કરવા. 13, 13 અને 9, એટલે આપણે જે 9 છે 9માં 1 નાખશું તો કેટલા થઈ જશે? 10 થઈ જાય. ઓકે, તો 13 અને એમાં પાછું 10 નાખો તો કેટલા થાય? 23. 23માંથી 1 માઇનસ કરી નાખો તો કેટલા થશે? 22. ચલો, 22 ને 13, 22 ને 13 એટલે 35 થાય. 35 ને 5, 35 ને 5 40 થાય અને 40 ને 4 44 થાય. તો આવશે 44 અને 44 અને પ્લસ પાછું આપણે એફ મૂકવાનું છે. તો 44 પ્લસ એફ એ શું મળ્યું? Sigma FI. Sigma FI 44 plus F અને સિગ્મા એફઆઈ યુઆઈ મળ્યું માઇનસ 64. હવે આપણે આ માહિતીને સૂત્રમાં મૂકવાની છે. આપણે કઈ દાખલાથી કઈ રીતે આપણે દાખલો કરીએ છીએ? પદ વિચલનની. તો પદ વિચલનનું સૂત્ર મૂકીએ. એક્સ બાર બરાબર A plus sigma F I U I ના છેદમાં સિગ્મા એફઆઈ એની ગુણ્યા એસ. પદ વિચલનનું સૂત્ર યાદ રાખવું પડે ભાઈ તમારે. ચલો, એ બરાબર કેટલા મળ્યા? એ બરાબર જો અહીંયા લખેલ છે 20. એ બરાબર 20. સિગ્મા એફઆઈ યુઆઈ કેટલા મળ્યા? જો અહીંયા માઇનસ 64, માઇનસ 64. સિગ્મા એફઆઈ કેટલા છે? 44 પ્લસ એફ, 44 પ્લસ એફ અને ગુણ્યા હેસ. વર્ગ લંબાઈ કેટલી છે ભાઈ? બેની વર્ગ લંબાઈ શું ભાઈ? 11થી 13, 13થી 15, બેની વર્ગ લંબાઈ છે. તો અહીં કેટલા મૂકશું? હેસ બરાબર 2. ઓકે, ચલો હવે આમાંથી ભાઈ કોઈ કટ નહીં થાય. જો ભાઈ આ એફ છે ને, આ 44 દુ 11, 22 દુ 44 કરી નાખવાના નથી ભાઈ. ઓકે, આ કટ નહીં થાય કારણ કે પ્લસ એફ છે, આની સાથે એફ છે પ્લસમાં, એટલે અહીં કટ નહીં કરવાનો. ચલો, તો હવે શું કરશું ભાઈ? હવે કોઈ આઈડિયા આવે જ છે. એફ આપણે છે ને ભાઈ એક્સ બારની કિંમત આપી દીધેલ છે કે નથી આપી દીધેલ? મધ્યક આપી દીધેલ છે. કેટલો છે? 18 છે. તો અહીંયા આગળ કેટલા મૂકી દેવાના? 18. ચલો હવે કંઈક આઈડિયા આવે?
હા, ચલો, આ 20 છે ને એ પ્લસમાં છે, એને આપણે બરાબરની આ બાજુ લઈ આવીએ. હવે જ્યારે પણ સ્થાન બદલે ત્યારે કોઈ પણ સંખ્યા શું બદલશે? નિશાની બદલશે. આ 20 પ્લસ છે, આ કોર આવશે તો કેવા થઈ જશે? માઇનસ થઈ જશે. તો લખો 18 માઇનસ 20 બરાબર. હવે અહીં કેટલા રહ્યા? માઇનસ 64ના છેદમાં 44 પ્લસ એફ ગુણ્યા 2. ચાલો, 18 માઇનસ 20 કેટલા થાય? 18 માઇનસ 20 2, માઇનસ 2 થાય. ના, મોટા પદની નિશાની. ઓકે, માઇનસ 2 બરાબર. હવે 64 ગુણ્યા 2 કરી નાખો, કારણ કે આની સાથે ગુણાકાર છે ને, તો 4 દુ 8 અને 6 દુ 12, એટલે કે માઇનસ 128. માઇનસ 128ના છેદમાં 44 પ્લસ એફ. ચલો, હવે શું કરશું? હવે કોઈ આઈડિયા છે? ચોકડી ગુણાકાર થશે? હા, ચોકડી ગુણાકાર થશે ભાઈ. ચોકડી ગુણાકાર તમે ન શીખ્યા હોય તો શીખી લેજો, આ કઈ ન હોય તો એક હોય. ઓકે, ચલો, 44 પ્લસ એફનો ગુણાકાર 2 હારે થાય અને માઇનસ 128નો ગુણાકાર 1 હારે થાય. પણ અહીંયા આપણે એકને કંઈ ધ્યાન લખવાની કંઈ જરૂર નથી. અને બીજે પર એક થાય, જો ભાઈ, આ 44 પ્લસ એફ છે ને એ ભાગાકારમાં છે, આ બાજુ આવશે તો શું થઈ જશે? ગુણાકાર. નિશાન બદલે ને, ભાગાકાર હોય તો ગુણાકાર, ગુણાકાર હોય તો ભાગાકાર, સરવાળો હોય તો બાદબાકી કરી નાખવાનું, બાદબાકી હોય તો સરવાળો, માઇનસ હોય તો પ્લસ, પ્લસ હોય તો માઇનસ. ચાલો, તો માઇનસ 2 ગુણ્યા 44 પ્લસ એફ બરાબર માઇનસ 128. માઇનસ 2 ગુણ્યા 44 પ્લસ એફ, માઇનસ 2 ને 44 પ્લસ એફ સાથે ગુણવા પડશે, કારણ કે જો આ કૌંસમાં છે અને કૌંસની બહાર કોઈ પણ સંખ્યા હોય ને તો એ સંખ્યાને આખા કૌંસ સાથે ગુણવાની, ખાલી એકલી 44 સાથે નહીં. તો માઇનસ 44 ગુણ્યા 2 કેટલા થાય? માઇનસ 88 થાય, વત્તા ઓસે વત્તે ઓછા, બરાબર, એટલે કે માઇનસ ટુ એફ થાય. માઇનસ ટુ એફ બરાબર માઇનસ 128. ચલો, હવે આ કૌંસને આપણે દૂર કરીએ તો માઇનસ 28 હશે વત્તે ઓછા માઇનસ ટુ એફ બરાબર માઇનસ 128. ચલો, હવે શું કરીશું? હવે જો માઇનસ 88 છે ને, હવે આપણે એફ મેળવવાનું છે ને, તો એફ વાળી સંખ્યાને આપણે અલગ કરવાની છે. એફને આપણે છે ને અલગ કરવાનું છે ભાઈ, એક કોઈ પણ એક સાઈડે આપણે એફને કરવું તે કરી દેવાનું. તો ભાઈ આ એફ સાથે ટુ એફ છે, ટુ એફને રહેવા દે, પણ માઇનસ 288 છે ને એને બરાબરની ઓલી કરીને સાઈડે જવા દઈએ. તો માઇનસ ટુ એફ બરાબર માઇનસ 128. એ માઇનસ છે તો કેવા થઈ જાય ભાઈ? માઇનસ 88 ઓલી કર જાય તો પ્લસ થઈ જાય, તો પ્લસ 88. એટલે માઇનસ ટુ એફ બરાબર ઓસે વત્તે ઓછા 128 માઇનસ 88 કરવાના છે ભાઈ. ઓકે, 0 8 9 10 11 ને 12 એટલે 4, તો કેટલા આવશે? 40.
અહીંયા આપણે કેટલા મૂકી દઈશું? 40. પણ નિશાની કેવી હશે? મોટા પદની, એટલે કે માઇનસ 40. ચાલો, માઇનસ માઇનસની નિશાની ઉડી ગઈ, તો એફ બરાબર 40 ભાગ્યા આ બે છે ને એ એફ સાથે ગુણાકારમાં છે, અને જો તે બરાબરની સામેની સાઈડ જશે, બરાબરની બીજી સાઈડ જમણી સાઈડ જશે, તો તે કેમાં થઈ જશે? ભાગાકારમાં. ઓકે, ગુણા હોય તો કેવા થઈ જશે? ભાગાકારમાં. તો આ બેને આપણે ભાગાકારમાં મૂકી દેવાના. ચલો અહીં લખું. ચલો એફ બરાબર કેટલા મળ્યા આપણને? તો કે 2, 20, 40. 40 ભાગ્યા 2 એટલે 20. તો એફ બરાબર આપણે મળી 20. તો ખૂટતી આવૃત્તિ આપણને મળી ગઈ ભાઈ, એફ બરાબર 20. ઓકે, તો એફ બરાબર 20 એ આપણે ખૂટતી આવૃત્તિ આપણો આન્સર છે. તો છે ઇઝી છે ભાઈ, પણ આપણે થોડાક સૂત્ર થોડીક આપણે સાદુરૂપ એ બધું આપણે આવડતું હોવું જોઈએ. ઓકે, તો અહીંયા આપણે નિશાનીમાં જરાય ન ભૂલ થાય એ ધ્યાન રાખવાનું. નિશાનીમાં ભૂલ થઈ એટલે જવાબ તમારો ખોટો આવશે. ઓકે, જ્યારે બે નિશાની ભેગી થાય ત્યારે યાદ રાખવાનું માઇનસ માઇનસ પ્લસ થાય, minus minus plus, plus plus minus, minus plus minus અને minus plus minus plus minus minus. Okay, નિશાની પ્લસ માઇનસ માઇનસ પ્લસ હોય તો મોટા પદની, અને બે જો માઇનસ હોય તો નિશાની માઇનસ. ચલો એ લખી લેજો. ચલો એ ટેબલ હું તમને એ લખાવી દઉં આવી રીતના table, minus minus plus, minus minus plus, બે જો માઇનસ નિશાની હોય તો પ્લસ થાય, માઇનસ પ્લસ માઇનસ, એક માઇનસ હોય ને એક પ્લસ હોય તો માઇનસ કરવાનું, એક પ્લસ હોય માઇનસ હોય તો પણ માઇનસ કરવાના, અને બે જો પ્લસ હોય તો શું કરશું આપણને પ્લસ. હવે રહી નિશાનીની વાત, જ્યારે બે નિશાની માઇનસ, બે સંખ્યા માઇનસમાં હોય ને આપણે એનો પ્લસ કર્યા પણ નિશાની માઇનસની મૂકવાની, નિશાની માઇનસની. આમાં નિશાની કઈ મૂકવાની છે? મોટા પદની, મોટા પદની નિશાની. આમાં પણ મોટા પદની નિશાની અને આમાં પ્લસની નિશાની. ઓકે, ચલો હવે જોઈશું આપણે દાખલા નંબર 4. ચાલો તો રેડી ભાઈ, દાખલા નંબર 4, મહિલાઓના પ્રતિ મિનિટ હૃદયના ધબકારાઓનું મધ્યક મેળવો.
ચલો, ધબકારાઓની સંખ્યા આપેલી છે વર્ગમાં 65થી 68, 68થી 71, 71થી 74, 74થી 77, 77થી 80, 80થી 83, 83થી 86. અહીંયા આપેલી છે મહિલાઓની સંખ્યા 2, 4, 3, 8, 7, 4 અને 2. તો ટેબલ પર લખેલું છે, આપણે વર્ગ લખેલા છે, અહીંયા આવૃત્તિ લખેલી છે. આ બે ખાના તમને એક્ઝામની અંદર આપેલા જ હશે. XI આપણે મેળવવાનું છે, મધ્ય કિંમત UI મેળવવાના છે અને FI UI મેળવવાના છે. રેડી? ચલો સ્ટાર્ટ કરીશું. ચાલો, પહેલા આપણે XI મેળવવાનું છે. શું કરીશું ભાઈ XI મેળવવા માટે? તો કે વર્ગની બે સંખ્યા છે ને ભાઈ, 68 અને અધોસીમા બિંદુ અને ઉધ્વસીમા બિંદુ, એનો આપણે સરવાળો કરીશું. એટલે કે 68 અને 65 કેટલા થાય? તો આપણે સરવાળો કરી નાખીએ ભાઈ, 68 વત્તા 65, 68 વત્તા 65 કેટલા થશે? 13, 1, 912 ને 1 13, 133 થશે, બરાબર. હવે 133 ભાગ્યા કેટલા કરી નાખવાના છે? 2. 133 ભાગ્યા 2 કરી નાખવાના. 2 6 12 કે 1 વધે 3, 2 6 12 કેટલા વધે? 1.00, 2 5 10. તો કેટલા આવે? 66.5 આવ્યા, 66.5. ઓકે, 71 અને 68 એટલે કે 139. તો 139 ભાગ્યા કરો 2, 2 6 12 કે 1 વધે 9, 2 6 12, 2 7 14, 2 8 16, 2 9 18, કેટલા વધે? 1.00 ને 2 5 10. તો અહીંયા આવશે 79.5. ચાલો, હવે આપણે શું કરવાનું છે ભાઈ? ડિફરન્સ જોઈતો આવવાનું. 66 અને 69 બંને વચ્ચે કેટલા ડિફરન્સ છે? 66 અને 69 વચ્ચે ડિફરન્સ કેટલો છે? 66, 67, 68 અને 69, ત્રણનો ડિફરન્સ છે. તો આપણે ત્રણ ત્રણનો ડિફરન્સ રાખીએ અને અહીંયા આપણે મૂકતા જશું. ચાલો, 69, 70, 71 અને 72, 72.5, 72.5. પછી 73, 74 અને 75, તો 75.5, 78.5, 81.5, 81, પછી 82, 83, 84.5. ઓકે, રેડી છે ને ભાઈ? જો 66, પછી 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 73, 77, 78, 79, 80, 81, 82, 83, 84. રેડી? આવી રીતે ડિફરન્સ મૂકીને પછી તમારે રકમ મૂકી દેવાની. ચાલો, યુઆઈ એટલે ભાઈ આપણે કોઈ પણ એકને એ ધારવાનું છે, તો આમાંથી વચ્ચેની સંખ્યાને એ ધારી લઈશું. ભાઈ વચ્ચે ક્યાં છે? 8. અહીંયા આપણે 75.5 છે ને એને એ ધારીએ, તો એ જ્યાં પણ આપણે ધારીશું ત્યાં મૂકીશું 0. ઓકે, ઉપરની બધી સંખ્યા માઇનસમાં, -1, -2 અને -3. નીચેની સંખ્યા બધી પ્લસમાં, 1, 2 અને 3. રેડી? ચલો, હવે હું મેળવીશું આપણે એફઆઈ યુઆઈ. એફઆઈ યુઆઈ એટલે એફઆઈ એટલે આવૃત્તિ, યુઆઈ એટલે યુઆઈ. આનો આપણો ગુણાકાર 3 દુ ને 6 એટલે -6, 4 દુ 8 એટલે -8, 3 1 3 એટલે -3, 0 8 0 એટલે 0, 7 1 7 એટલે 7, 4 દુ 8 એટલે 8 અને 3 દુ 6 એટલે 6. હવે ઉપરનો સરવાળો, બરાબર? આનો પણ સરવાળો કરશું પહેલા, આનો પક્ષ પહેલા સરવાળો કરશું, તો આનો સરવાળો કેટલો થશે ભાઈ? તો કે તો 8 અને 6 તો 12, 13, 14, 15, 16 અને 17 એટલે -17 આવશે. ઓકે, -17. અને આનો સરવાળો કેટલો થશે? 8 અને 7, 8 ને 7 15, 15 ને 6 21 એટલે માઇનસ, એટલે સોરી 21, ખાલી 21 આવશે. 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 અને 21. ચલો, હવે -17 વત્તા 21, ઓછે વત્તે ઓછા, 17માંથી 21 જાય તો કેટલા વધે? 17, 18, 19, 20 અને 21 એટલે 4 વધે. મોટા પદની નિશાની, તો અહીંયા આવશે આપણે 4. સિગ્મા એફઆઈ યુઆઈ મળ્યા આપણને 4. ચાલો, સિગ્મા એફઆઈ કેટલા છે? એફઆઈ છે 2 ને 4 6 6 7 8 9, 9 ને 8 17, 17, 17 ને 7 4 19 20 21 22 23 અને 24 25 26 27 28 29 30. એફઆઈ છે 30. તો હવે આપણે આ બધી માહિતીને સૂત્રમાં મૂકી દઈએ. સૂત્ર છે ભાઈ એક્સ બાર બરાબર A plus sigma FI UI ના છેદમાં સિગ્મા એફઆઈ એને ગુણ્યા એસ. ચલો, એ બરાબર કેટલા છે? એ બરાબર છે 75.5. Okay, sigma FI UI 4, sigma FI છે 30 અને ડિફરન્સ કેટલો છે ભાઈ? 3. ચાલો, હવે આપણે સાદરૂપ આપીએ. ચાલો, આ કયું ઉઠશે ભાઈ? હા, એ ભાઈ 10 30, 10 3 30, 75.5 વત્તા 4 ભાગ્યા 10 કરવાનું છે. 4 ભાગ્યા 10 એટલે કેટલા થાય? બધા દશાંશના આપણે આગળ કીધું હતું, 4 પછી એક આંકડા પછી 0, એક જ છે તો હું કરશું 0.4. એક જ આંકડો હોય તો 0.4 કરવાનું. જો 4 પછી છેદમાં એક આંકડા પછી પોઈન્ટ મૂકવાનો, એકમનો આંક મૂકીને, એકમ તો 4 છે, પોઈન્ટ મૂકીને 0 કરી દેવાનું.
ચલો, બરાબર 75.5 વત્તા 0.4 કેટલા આવશે? 9.5 અને 7, એટલે કે 75.9. તો આપણો જવાબ મેળવો એક્સ બાર બરાબર 75.9. ઓકે, ચલો, આમાં છે ભાઈ કંઈ પણ અઘરું નથી ભાઈ, ખાલી થોડીક મહેનત કરવાની છે, થોડી ખાલી પ્રેક્ટિસ કરવાની છે. આ દાખલો તમે પાછો ફરીથી તમારે ઘેરે મોઢે ગણવાનો, ન સમજાય તો પછી પાછું જોઈ લેવાનું. ચલો, હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં આવશું અને દાખલા નંબર 5, 6, 7 ગણીશું.